નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ કંઈક બળ કરવાનું કામ હાલે છે. આપણે આજે ધોરીઓ બુરવાનું હાલે છે. બુરવાનું કારણ એ કે આપણા ચણા હવે હાવ ખાખરી ગયા છે અને આપણે જે આમાં ટપક જે પાથરીથી હવે એને હંકેલવી છે, કારણ કે નહીં હકેલશું તો આમાં જ્યારે આપણે ડીપ હકેલશું ત્યારે આમાં ચણા જે પાકી ગયા છે એને પોપટા ખરવાની શક્યતા રહેતી હોય છે. એટલા માટે આપણે હવે ડીપ હકેલવાની તૈયારી કરી રહ્યા છીએ. એના માટે સૌથી પહેલાં તો અત્યારે બળનું કામ કરી રહ્યા છીએ. જોઈ શકો તો અમારા ઘરના અત્યારે પાવડે પાવડે ભર શિયાળ ગરમી વળી જાય એવું અત્યારે કામ કરી રહ્યા છે. હું આ આગળ આગળ ખોદતો જાઉં છું ને આ ધોરિયો બુરી બુરી રહ્યા છીએ, કારણ કે આપણે આ જે ધોરિયો છે એનું પાણી આપણે અહીંયા જીરામાં લઈ જતા અને આમથી કંઈક આપણું પાણી આવતું. તો આપણે જે ચણા છે એમાં તો ટપક ટપક પાથરી દીધી છે, પરંતુ આપણે જીરું છે એમાં ટપક નહોતી પાથરી, એટલે એનો ધોરિયો ફરજિયાત અહીંથી જ કરવો પડે એમ હતો. તો આપણે અહીંથી ધોરિયો અત્યારે હાલ કરેલો હતો ને અહીંથી હવે બુરવાનું કામ ચાલુ છે. જોકે ધોરિયો બુરવાનું કામ હાલ એટલા માટે ચાલુ છે કે આપણે જે અહીંયા આ જગ્યાએ આપણે અહીંયા જ્યાંની ટપક હકેલવી છે એનો ગરેડો અહીંયા રાખવાનો છે, એટલે એ ગરેડો આ બાજુ રહે એમ નથી. એટલે આપણે અત્યારે હાલ અત્યારે પહેલાં ધોરિયો ફરજિયાત બુરવા પડે એમ છે અને ત્યાર પછી તે આમાંથી ટપક હકેલા છે. અને જે આ ટપક છે એ આમ જોવા જઈએ તો ઘણા બધા ફાયદા આપણે ટપકે કર્યા છે. આમાં નાકા વાળવા નથી પીડ્યા અને સરસ રીતે આમાં જો થોડું પાણી હોય તો આમાં સરસ રીતે હોપાઈ ગયું છે. તો સરસ રીતે ટપકનું પણ કામ ખૂબ જ સારું છે અને આમાં ખડ પણ જે ટપક છે એના કારણે તદ્દન ઓછું થયું છે. આમાં ફક્ત મેં ચણામાં એક જ વખત આમાં નિંદામણ કર્યું છે, જીરામાં પણ એક જ વખત નિંદામણ કર્યું કા
હમ જીરુમાં એક જ વાર નીંદવું.
ને શેણામાં તો ટપકના તો ઘણા ફાયદા થાય છે.
સીણામાં એક વાર.
ખાલી આપણને જે
અત્યારે ખાલી હાલ
અત્યારે ખાલી હાલ આવે એક
અત્યારે ધોરિયો કેમ કે જીરું પાણી લઈ જાવ છું ને એટલે ધોરિયો કરવો પડ્યો હતો, નકર આમાં ધોરિયો ના કરવો પડે.
નકર આમાં ધોરિયો ન કરવો પડે ને આમ થાય ધોરિયો આ જે ટપક આ બાજુ છે એટલે હાથે જ બુરવો પડે, કારણ કે રાપને એવું મારી તો આ બાજુ નળિયું કપાઈ જવાની બીક રહેતી હોય છે, એટલે ફરજિયાત આપણે હાથે જ આમાં બુરવો પડશે. અને જે ઓલી બાજુનું જે જીરું છે એ પણ ખૂબ અત્યારે હાલ કન્ડિશનમાં સારું છે અને ચણા આપણા થોડાક માથું ઉટકી ગયા છે. હવે લગભગ અઠવાડિયામાં સંપૂર્ણ રીતે વાઢવાની નોબત આવે એવું છે અને કાચા આપણા ચણા પાકી ગયા છે. તો સૌથી પહેલાં આપણે હવે આમ જોવા જઈએ તો હવે બધું હંકેલવાનું કામ અત્યારે હવે ચાલુ કરી દેવાનું છે. પોલી વેલી વેલી વાડી આપણું કપાસ વીણાય છે, ત્યાં પણ હવે કપાસ વીણાય છે એટલે હાંઠિયું કાઢવાની છે. ત્યાર પછી આ મરચાં પણ વીણવાના છે, ત્યાર પછી ચણા પણ વાઢવાના છે, ત્યાર પછી જીરું પણ પાકી જાય અને આ બાજુ ઘઉં ઘઉં પણ હવે એકાદું પણ કદાચ ખમે એવું લાગે છે. તો હવે અત્યારે આપણે જે જે કાંઈ રવિ પાક છે એને હવે સંકેલવાની તૈયારી હાલ અત્યારે આપણે કરી રહ્યા છીએ અને ધીમે ધીમે હવે કામ આપણું હવે ચાલુ થઈ ગયું છે. તો આ બાજુ કંઈક ધોરિયો બુરવાનું કાલ કામ ચાલુ છે. કેવો હાલ આવે ઠકવાડી દે, ભર શિયાળે પરસેવો વળી જાય આમાં. ને ટપક આમ એક જોતા તો બહુ મસ્ત સારું કહેવાય, કારણ કે જે ટપક છે આપણે શરૂઆતમાં પાથરવામાં ને હંકેલવામાં થોડુંક ત્યાં પડે, પણ પરંતુ આખું વરા પછી એમાં નાકું વાળવાનું,
નાકાનો વારો પણ
પાણી વાળવું વાળવું ન પડે, એટલે પેલા અને છેલ્લા થોડીક ટપકમાં તાણ પડે છે હકેલવામાં અને લાંબી કરવામાં એમ પણ કામ બહુ મસ્ત આપે છે. આપણે જે ખાતર આપીએ એ પણ થળિયે થળિયે પોગી જાય છે અને ખડ પણ ઓછું થાય છે. તો ટપકના ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો દર્શક મિત્રો, અત્યારે અમારું જે કામ છે અત્યારે બધું સંકેલવાનું અત્યારે હવે હાલ આપણે ઉપાડી લેવાનું છે. પહેલાં તો કપાસ, ત્યાર પછી મરચી, ત્યાર પછી ચણા, ત્યાર પછી જીરું અને ઘઉં પાકે લઈને હાર્વેસ્ટર મારી દેવાનું છે. તો આ રીતનું હવે ધીમે ધીમે આપણું હવે સંપૂર્ણ જે એક પછી એક હવે હંકેલવાનું કામ ચાલુ કરી દીધું છે. તો ચાલો તમને કપાસ તો આપણે એ બાજુ વીણવાનું ચાલુ છે, જ્યાં જાઉં ત્યારે કદાચ કાલના વિડીયોમાં તો બતાવશું, અથવા તો આજના વિડીયોમાં તો આપણે અત્યારે હાલ કામ કરી રહ્યા છીએ અને દસેક વાગ્યાનો ટાઈમ થાય પછી એને ચા પાણી દેવા જવાના છે. તો ત્યાં સુધી આપણે આ ધોરીઓ બુરશું ને ત્યાં કપાસમાં પણ જે આપણે થાંભલા બાજુ ને હાટીઓ બધી કાઢવાની છે, તો ત્યારે પણ કદાચ આપણે તમને કપાસ આપણો બતાવવાની શક્યતા રહે. અને આ બાજુ છે ઘઉં ને આ બાજુ છે જીરું ને આ બાજુ ચણા. તો સંપૂર્ણ જે પાક છે અત્યારે હાલ હવે સંકેલવાનું કામ ચાલુ કરી દીધું છે. તો ચાલો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.